શિયાળાની ઠંડી હોય અને ગરમા ગરમ દાણા મુઠિયાનું શાક ખાવા મળી જાય તો પછી વાત જ શું કરવી તો આજે હું આપ સોની માટે એકદમ ટેસ્ટી તુવેરનું દાણા મુઠિયાના શાકની રેસીપી લઈને આવી છું આ શાક શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને તમારા માટે આવા જ અવનવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે તો ચાલો એકદમ આપણે આ ટેસ્ટી દાણા મુઠિયાના શાકની રેસીપી જોઈ લઈએ જો સૌથી પહેલાં એના માટે આપણે મુઠિયા બનાવીશું તો મુઠિયા બનાવવાની શરૂઆત કરી દઈએ તો મુઠિયા બનાવવા માટે આપણે એક વાસણ લઈ લઈશું તો સૌથી પહેલાં અમે એક વાટકી મેથી લઈ લીધી છે મેથીને સરસ રીતે ધોઈને સાફ કરીને તૈયાર કરી લેવાની છે ત્યારબાદ થોડા ધાણા ઉમેરીશું હવે અહીંયા મેં બે વાટકી લોટ લીધો છે એમાં એક વાટકી ચણાનો લોટ છે અને એક વાટકી ભાખરીનો લોટ લીધો છે તમે ચાહો તો એકલા ચણાના લોટમાંથી પણ બનાવી શકો છો હવે અહીંયા મેં એક વાટકી ભાખરીનો લોટ લઈ લીધો છે અને એક વાટકી ચણાનો લોટ ઉમેરી દઈશું અહીંયા હું મુઠિયા થોડા વધારે બનાવવા જઈ રહી છું કારણ કે આ મુઠિયા એમના પણ ખાવાની ખૂબ જ મજા આવે છે થોડું લીલું લસણ ઉમેરીને એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું તો અત્યારે હું દોઢ ચમચી જેટલી ઉમેરી દઈશ અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય પ્રમાણે તમે વધારે ઓછી કરી શકો છો ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અડધા લીંબુનો રસ ઉમેરીશું અને ખાંડ ઉમેરી દઈશું તમને ખાટું મીઠું જેટલું પસંદ હોય પ્રમાણે તમે લીંબુ અને ખાંડ લઈ શકો છો અહીંયા ખાંડમાં આ રીતે લવિંગ ઉમેરવાથી કીડીઓ નથી જળતી તો આવી રીતે તમે ખાંડના ડબ્બામાં લવિંગ રાખશો તો કોઈ દિવસ કીડીઓ નહીં ચડે ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર અને લાલ મરચું પાવડર ઉમેરી દઈશું એક ચમચી ધાણાજીરું પાવડર હવે અહીંયા આપણે બે ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું એનાથી આપણા મૂટા અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે હવે ત્યારબાદ આપણે બે પાવડા તેલ ઉમેરી દઈશું અંદાજે ત્રણ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને આપણે લોટ તૈયાર કરી લેવાનો છે પાણીની જરૂર લાગે એટલું આપણે પાણી ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જઈશું અહીંયા આપણે પાણીની વધારે જરૂર નહીં પડે જે રીતે આપણે રોટલી કે પરાઠાનો લોટ રાખતા હોય છે એ રીતનો રાખવાનો છે વધારે કઠણ નથી રાખવાનો નહીતર આપણા મુઠિયા હાર્ડ થઈ જશે તો થોડું થોડું પાણી ઉમેરીને આતે લોટ તૈયાર કરી લીધો છે હવે થોડા તેલની મદદથી એને સરસ રીતે મસળી લઈશું હવે અહીંયા આપણે મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે તો આ રીતનો રાખ્યો છે તમે જોઈ શકો છો કે આ રીતનો જે રીતે પૂરી કે પરાઠાનો લોટ હોય છે એ રીતે રાખવાનો છે હવે એમાંથી આપણે મુઠિયા તૈયાર કરી લઈશું તમને જે સાઇઝના પસંદ હોય એ પ્રમાણે તમે નાના મોટા કરી શકો છો અહીંયા હું ગોળ મુઠિયા બનાવવા જઈ રહી છું તમને લંબગોળ પસંદ હોય તો એ રીતે પણ બનાવી શકો છો હવે આવી જ રીતે આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લેવાના છે મેં આ રીતે નાની સાઇઝના મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે તો આવી જ રીતે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે તો આ રીતે બધા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે તો હવે આપણે એને ફ્રાય કરી લઈશું તો ફ્રાય કરવા માટે આપણે અલગથી કોઈ તેલ મૂકવાની ઝંઝટ નથી કારણ કે આપણે જે કુકરમાં શાક વઘારવાનું છે એમાં જ આપણે થોડું વધારે તેલ મૂકી દઈશું અને ત્યારબાદ એમાં જ આપણે શાકનો વઘાર કરી દઈશું તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે સમય એટલા મુઠિયા ઉમેરી દેવાના છે ધીમા તાપે આપણે બધી બાજુથી ફેરવી ફેરવીને સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે બધી બાજુ ફેરવતા રહેવાનું છે બધી બાજુથી સરસ રીતે થોડો કલર ચેન્જ થઈ જાય અને ઉપરથી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે આ મુઠિયાને કાઢી લઈશું તો આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે તો આપણે એને કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લેવાના છે એકદમ ક્રિસ્પી આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે હવે એ જ તેલમાં આપણે શાકનો વઘાર કરી લઈશું અહીંયા અમે ત્રણસો ગ્રામ લીલી તુવેરને આ રીતે ફોલીને તૈયાર કરી લીધી છે એકદમ સરસ લીલી તુવેર લેવાની છે જેથી કરીને આપણું શાક એકદમ ટેસ્ટી બનશે તો આ તેલ આપણે તમને જરૂર લાગે તો તમે થોડું કાઢી શકો છો સૌથી પહેલાં આપણે જીરું ઉમેરી દઈશું થોડી હિંગ ઉમેરીશું અને ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અહીંયા અમે બે ચમચી જેટલા લીધા છે એને સરસ રીતે હલાવી લઈશું આદુ મરચાં સંતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે એક વાટકી ભરીને લીલું લસણ ઉમેરવાનું છે લીલા લસણનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે લસણ સંતળાઈ જાય ત્યારબાદ એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દઈશું એને પણ મિક્સ કરી દઈશું સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં મસાલા કરીશું તો સૌથી પહેલાં આપણે હળદર પાવડર એક ચમચી તીખું મરચું અને અડધી ચમચી કાશ્મીરી મરચું ઉમેરીશું જેનાથી આપણા શાકનો કલર સરસ આવશે એક ચમચી ધાણાજીરું પાવડર અહીંયા આપણે કોઈપણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ નહીં કરીએ જેનાથી આપણા શાકનો ટેસ્ટ દબાઈ જતો હોય છે તો તુવેરનો ટેસ્ટ સરસ આવે એના માટે આપણે ગરમ મસાલાનો ઉપયોગ નહીં કરીએ ગ્રેવી સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે તુવેર ઉમેરી દેવાની છે તુવેરની ગ્રેવીમાં મિક્સ કરી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી ઉમેરવાનું છે હવે એમાં આપણે તુવેર ડૂબે એનાથી થોડું ઉપર રહે એટલું આપણે પાણી ઉમેરીશું આ શાકને ચડતા બિલકુલ વાર નથી લાગતી માત્ર બે વિસલમાં બનીને તૈયાર થઈ જાય છે એટલા માટે પાણી ધ્યાનથી ઉમેરવું હવે અહીંયા અમે

ધીમા ગેસ ઉપર દસ મિનિટ માટે થવા દઈશું જો તમારે ઉતાવળ હોય તો એમાં તમારે બે વિસલ વગાડી લેવાની છે બે જ વિસલમાં આ શાક બનીને તૈયાર થઈ જશે પરંતુ ધીમા ગેસ ઉપર ચડશે તો વધારે મીઠું લાગશે હવે દસ જ મિનિટમાં આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે દેખામાં જેટલું સુંદર લાગે છે ને ખાવામાં એટલું જ ટેસ્ટી બને છે એકદમ ચટાકેદાર આ શાક બન્યું છે હવે ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું હવે એને આપણે સર્વ કરી લઈશું આ શાકને તમે રોટલી પરોઠા કે બાજરીના રોટલા જોડે જોડે સર્વ કરી શકો છો અને ભાત ખાવાની પણ મજા આવે છે તો શિયાળામાં આ શાક તમે જરૂરથી ટ્રાય કરજો અહીંયા મેં આ શાકને ભાખરી જોડે સર્વ કર્યું છે ભાખરી જોડે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું ભાખરી જોડે આપણે રાયતા મરચાં અને છાસ પણ લઈ લઈશું ઉપરથી થોડો મસાલો ઉમેરી દેવાનો છે તમારે જો રાયતા મરચાં છાસના મસાલો અને ભાખરીની રેસીપી જોઈતી હોય તો ચેનલ ઉપર મૂકેલી છે એ બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે આના સિવાય પણ જો તમને લીલા મુઠિયા અને લીલી ગ્રેવીવાળા વાળા દાણા મુઠિયાના શાકની રેસીપી જોઈતી હોય તો એ પણ મારી ચેનલ ઉપર અવેલેબલ છે એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે તો એકદમ ટેસ્ટી આપણી આ થાળી બનીને તૈયાર થઈ ગઈ છે દાણા મુઠિયાના શાકવાળી આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો